તેમના શિક્ષક વિના ખુરમભે ચડ્યું છે શાળાના કુલ શિક્ષકોની જ્યારે ગણતરી કરવામાં આવે ત્યારે આ મેડમ ન હોવા છતાં તેમનું નામ ગણાય છે પરંતુ આઠ વર્ષથી મેડમ શાળામાં ફરક્યા પણ નથી સુથાર નેસડી કેન્દ્ર શાળાના શિક્ષક ગેરહાજર છે દસ મહિનાથી શાળાના શિક્ષક ગેરહાજર છે તેમાં શિક્ષક વિપુલ પટેલ કપાત ઉપર રજા ઉપર ઉતરી ગયા છે મુદ્દે શિક્ષણ રાજ્ય મંત્રી પ્રફુલ્લ મોટું નિવેદન આપ્યું છે શાળામાં ગેરહાજર રહેતા ભૂતિયા શિક્ષકો મુદ્દે શિક્ષણ રાજ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે જે શિક્ષકો ગેરહાજર રહેલા છે તેમને પગાર નથી અપાયો જે શિક્ષકોએ સત્તા દુરુપયોગ કર્યો હશે તેમની સામે કાર્યવાહી કરાશે ગુમડાઓની શાળામાં આવા કોઈ લાંબી રજાથી પોતાનો ફાયદો ઈચ્છી અને શિક્ષણ ઉપર જેની અસર થાય બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ મોટી રજા લઈને જતા હોય અને પોતાનો વ્યક્તિગત સ્વાર્થ સાધતા હોય આવી તમામ માહિતી મેં હું વિદેશમાં હોવાથી પાછો આવી શકું તેમ નથી શિક્ષક ગેરહાજર રહેતા બાળકોના ભણતર ઉપર અસર પડી રહી છે જેમાં ભાભર તાલુકાના સુથાર નેસડી કેન્દ્ર શાળાના શિક્ષક છેલ્લા દસ મહિનાથી વિદેશમાં છે શાળાના આચાર્ય દ્વારા તાલુકા શિક્ષણ જાણ કરાઈ છે શિક્ષક એનઓસી વિના કપાત પગાર ઉપર રજા ઉપર ઉતરી ગયા છે બનાસકાંઠા જિલ્લાના શિક્ષકો વિદેશ ગયાના અહેવાલો લઈ શિક્ષણ વિભાગ જાણે કે ઘોર નિંદ્રામાં હોય તેમ એક પછી એક વિદેશમાં ગયેલા શિક્ષકોના અહેવાલો સામે આવી રહ્યા છે